તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી દિવસોમાં ફરી ભારે અતિ ભારે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા દેખાઈ રહી છે. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી જ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. જી હા મિત્રો, હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર એરિયા બની રહ્યો છે અને આ સિસ્ટમ હજી પણ વધારે મજબૂત બને તેવી શક્યતા છે. જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ અસર થઈ શકે છે. આગામી 3 દિવસ પછી રાજ્યમાં વરસાદનું જોર વધશે. જી હા મિત્રો, અને ત્યારબાદ 5 દિવસ સુધી ગાજવીજ સાથે ધોધમાર વરસાદની સંભાવના છે. જી હા મિત્રો, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે મેટ્રો સિટી અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. વાત કરીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતના 4 સપ્ટેમ્બરથી ભારે વરસાદથી અતિ ભારે વરસાદની સંભાવના છે. એટલે કે પશ્ચિમ બંગાળની ખાડીમાં સિસ્ટમ અસર ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી શરૂ થઈ જશે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે હવામાન વિભાગે વિવિધ મોડલ અનુસાર ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.